જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે કચ્છના ભુજ સિટીમાં આવેલો ભુજિયો ડુંગર જોવા માટે. તો આજે આપણે ચડશું ભુજિયા ડુંગર ઉપર અને જોશું ઉપર શું શું આવેલું છે અને ઉપર ચડવા માટે કેટલોક રસ્તો સારો છે કે ખરાબ છે અને ઉપર ચડ્યા પછી વ્યૂ કેવો આવે છે, તો એ બધું આજના આ વિડીયોમાં જોશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને મજા આવશે. બાકી ચલો શરૂ કરીએ આજના આ વિડીયોને. તો તમે જે સામે સિટી જોશો એ ભુજ સિટી જ છે અને એ બાજુથી જ અહીં આવવાનો રસ્તો પણ છે. અને અત્યારે આપણે અડધાથી થોડાક નીચે છે હજી. અને ભાઈ રસ્તો જો અહીંનો એકવાર, આ ટાઈપના અહીંયા રસ્તા છે. જો આ રહ્યો અહીંનો રસ્તો, પગથિયો જો અહીંથી ચડીને ઉપર જવાનું છે. અને ભાઈ રસ્તો પહેલાં તો પગથિયા ક્યારે બન્યા હશે એ તો નહીં ખ્યાલ, પણ અત્યારે જે કન્ડિશન એ થોડીક ખરાબ છે. ઘણી જગ્યાએ તો સાવ તૂટેલા પણ આવશે. તો જોઈએ કેટલો ખરાબ રસ્તો છે અને શું શું ધ્યાન રાખવું જોઈએ અહીંયા ચડવામાં. જો આ રીતના પગથિયા છે, દેખાય. અહીંયા એટલા બધી ટુરિસ્ટ મને દેખાણા નહીં, કેમ કે નીચે તો હતા પણ ઉપર જેમ જેમ જાય એમ એટલા બધી ટુરિસ્ટ નથી દેખાણા. 2થી 3 જણા હતા જે મારે આગળ ગયા હતા બસ, બાકી એટલા કોઈ પબ્લિક દેખાણું નહોતું. બાકી ડુંગર જુઓ તમે, ઉપર તમને એક દિવાલ દેખાશે. એ દિવાલ આખી ડુંગરને કવર કરે છે, એ ટાઈપની મોટી દિવાલ બનાવવામાં આવી છે. અને ઉપર એકાદ મંદિર પણ છે, તો એ પણ જોશું આપણે. પણ આ રસ્તા જોઉં તમે, જો આ ટાઈપના રસ્તા છે, કાચા રસ્તા આપણે જે કહીએ ને એ ટાઈપના, જો છેક સુધી કાચા રસ્તા છે. અને આ વરસાદની સિઝનમાં જ અમે ગયા હતા એટલે જે રસ્તો અને ગ્રીનરી છે એ બહુ સારી હતી. આમ જો આ વ્યૂ જો ઉપરથી જો વ્યૂ કેવો મસ્ત સુંદર વ્યૂ આવે ભાઈ, જોરદાર વ્યૂ આવે છે ને. આ બધા મંદિર, જો આ બાઉન્ડ્રી તમને દેખાતી હોય તો દિવાલ દિવાલ જે છે ત્યાં સુધી જાય છે, જ્યાં તમારો પર્વત પૂરો થાય ત્યાં સુધી આ દિવાલ બનાવેલી છે. અને જે આ પર્વત છે, પર્વતની નીચે મતલબ જે મેઇન રોડ છે એ સાઈડ જ સ્મૃતિવન મેમોરિયલ અને મ્યુઝિયમ છે એ બનાવવામાં આવ્યું છે. અને અત્યારે જુઓ આ તમે રસ્તા જુઓ, અત્યારે ઉપરનો આ કિલ્લા ટાઈપનું કંઈક હશે પહેલાં, અને એ ટાઈપનું જ આખું સ્ટ્રક્ચર આમાં ઊભું કરવામાં આવ્યું છે. કાચા પથ્થરોથી આખો રસ્તો બનાવવામાં આવ્યો છે અને બધું ડેમેજ થઈ ગયું છે. જો આ જ્યારે 2001માં ભૂકંપ આવ્યો હતો કચ્છમાં, એ ટાઈમે ઘણું ખરું અહીંયા તો ડેમેજ થઈ ગયું હશે. બાકી આ જો પથ્થર, પહેલાંના પથ્થર અને એનું ચણતર કંઈક આ રીતના હતું. જો હવે આપણે આવ્યા છે ટોપ ઉપર, અને આ પેલી સાઈડથી આવ્યા ને આ સાઈડ છે જે સ્મૃતિવનવાળી સાઈડ છે એ આ જો આ બધા જે કુંડ છે એ બનાવવામાં આવ્યા છે. મેં વિડીયોમાં બધું બતાવેલું છે આના પહેલાં જે સ્મૃતિવનના વિડીયો નાખ્યા એમાં, તો એ તમે જોઈ લેજો, બહુ મસ્ત છે. અને આ જે આખું સ્ટ્રક્ચર છે આખું સ્મૃતિવન મેમોરિયલ જ કહેવામાં આવે છે પેલી બાજુનું. અને આ આખું મેમોરિયલ છે એ ભુજિયા ડુંગર ઉપર છે અને અત્યારે આપણે એ જ ભુજિયા ડુંગર ઉપર આવ્યા છે. જો, અને તે જે લાસ્ટમાં તમને દેખાતું હશે એ સ્મૃતિવન મ્યુઝિયમ છે.
અને ભાઈ પર્વતની પાછળ જો સિટીનો વ્યૂ કેવો મસ્ત આવે છે, ભુજ સિટી. અને આવું કંઈક છે. જો અત્યારે તો વરસાદ પડી ગયો એટલે ભાઈ હરિયાળીના લીધે બહુ મસ્ત વ્યૂ આવે છે આ સ્મૃતિવન મેમોરિયલનો. જો છે ને જોરદાર. તમને સારો લાગ્યો હોય તો એકવાર કોમેન્ટ કરી દેજો ભૂલ્યા વગર. જોરદાર છે જો. અને આ સાઈડ જે લાસ્ટમાં તમને દેખાતું હોય તો એ છે સનસેટ વ્યૂ. અને જે આપણે આ કુંડ છે, કુંડની અંદર અંદરથી જતાં જતાં આપણે ત્યાં સનસેટ પોઈન્ટ ઉપર ગયા હતા, એ જે પોઈન્ટ હતો એ સનસેટ પોઈન્ટ હતો. અને અહીંયા આખું સોલાર પાર્ક ઊભું કરવામાં આવ્યું છે ભાઈ પાર્કિંગમાં, અને એના લીધે આખું સ્મૃતિવનને પાવર પૂરો પાડવામાં આવે છે. અને પેલી બાજુ તમને જે દેખાતું હોય તો એ છે મેઇન હાઈવે, જે કચ્છ ભુજથી અંજાર બાજુનો જાય છે, મેઇન હાઈવે છે, નેશનલ હાઈવે એ. અને એ જ પાર્કિંગ છે, ત્યાંથી મેઇન રોડ તમને દેખાતો હશે, જ્યાંથી અહીંયા આવવા માટેની એન્ટ્રી છે, મતલબ જે સ્મૃતિવન છે ત્યાં જવા માટેની એન્ટ્રી છે. અને આ આખી દિવાલ આમ બનાવવામાં આવી છે. અને આ જો મંદિરની કહેતો હતો એ આ મંદિર, અહીંયા એક મંદિર આવેલું છે એ આ. બીજું કે આ જે દિવાલ છે એ ડેમેજ થઈ ગઈ છે, પણ રિનોવેશન કરવામાં આવી છે. જો આમાં તમને ઘણી જગ્યાએ દેખાશે કે દિવાલનું રિનોવેશન કરવામાં આવ્યું છે અને જ્યાં દિવાલ તૂટી ગઈ હતી ત્યાં નવી દિવાલ બનાવવામાં આવી છે. અને આ જ રસ્તો જે છે એ ડાયરેક્ટ જાય છે સનસેટ પોઈન્ટ ઉપર. તો તમે ભુજિયા ડુંગર ઉપર પણ સનસેટ પોઈન્ટ, ભુજિયા ડુંગર ઉપરથી પણ સનસેટ પોઈન્ટ ઉપર જઈ શકો છો. અને આ દિવાલ છેક લાસ્ટ સુધી જાય છે. અને અહીંથી હજી થોડાક આપણે આગળ જઈશું આ બાજુ, અને અહીંયા જોશું 360 વ્યૂ કેવોક લાગે છે અહીંથી ભુજ સિટીનો નજારો ભાઈ. તો ચલો આપણે એ તરફ જઈએ અને જોઈએ કેવું લાગે છે. જુઓ ભાઈ અહીંથી 360 વ્યૂ, આ પોઈન્ટ ઉપરથી 360 વ્યૂનો નજારો ભાઈ, ભુજ સિટીનો 360 ડિગ્રીનો નજારો ભાઈ, જોરદાર. શું નજારો આવે છે યાર. એમાંય વરસાદ થઈ ગયો એટલે ગ્રીનરીના લીધે ચાર ચાંદ લાગી જાય ભાઈ. જો એક સાઈડ આખું ભુજ સિટી, એક સાઈડ આ સ્મૃતિવન પણ તમને દેખાશે. જો છે ને જોરદાર. હવે હજી આપણે અહીંથી થોડાક આગળ જઈશું અને જોઈશું શું શું હોય આ બાજુ. અને આ જો દિવાલો કેટલી ડેમેજ થઈ છે, બહુ ઘણો ઘણો ગેપ થઈ ગયો છે એમ દિવાલમાં પડી પડીને. તો આ રીતના છે ભાઈ કંઈક દિવાલ. અને આ સાવ સાંકડો રસ્તો જાય છે આગળ જે સનસેટ પોઈન્ટ છે એ બાજુ. પેલી બાજુ થોડોક બ્રોડ હતો પણ આ બાજુ. અને આ જો આ ટાઈપનું પેલાનું કિલ્લો હશે એ ટાઈમે જો અહીંથી જોવા માટે અથવા તો જે યુદ્ધ થતું હોય એ ટાઈમના કામ માટે લેવામાં આવતી આ ટાઈપની બારીઓ જો છે ને. તો આ રીતના કંઈક હતું ભાઈ. જો છે તો જોરદાર, અહીંનું સ્ટ્રક્ચર બહુ સારું છે, બસ થોડુંક ડેમેજ થઈ ગયું. આ જો અહીંથી બે બે જગ્યાએથી આ મતલબ જે ફાયરિંગ બાયરિંગ કરતા હોય ને એ ટાઈપનું કંઈક હશે બનાવેલું. જો બે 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 પોઈન્ટ આપ્યા છે, મતલબ બે જણા એક સાથે એક જગ્યાએ ઊભી શકે અને લડી શકે એ રીતનું અહીંયા કામ કરવામાં આવ્યું છે ભાઈ. છે તો જોરદાર. જો અને આ મેન હાઈવે આવી ગયો, બેક સાઈડનો હતો. આ જો આપણે ત્યાં જવાનું છે, દેખાય? તો હજી ઘણો રસ્તો છે ભાઈ કાપવાનો. ચલો જોઈએ કેટલેક પહોંચીએ, સ્પીડ વધારવી પડશે. જો આ સાઈડની રિનોવેશન થઈ ગયેલ દિવાલ છે અને જે પેલી સાઈડ છે એ આખી જૂની દિવાલ છે. તો જો કેટલો ફરક પડે. અને આ સાઈડની એ માટે નવી દેખાય છે કેમ કે જે સ્મૃતિવન બન્યું છે તો એ ટાઈમે આનું પણ રિનોવેટ થયું છે. અને આ જો અહીંયા ખાડા, હવે આ શું હોઈ શકે કોઈને ખબર હોય તો કમેન્ટ કરો. શું અહીંયા પણ ડ્રેનેજ બનાવવામાં આવી હશે યા કંઈક હથિયાર રાખવા માટેનું યા કોઈ પણ જે શું કહેવાય બીજા કોઈ યુઝ માટેનું અહીંયા આ રીતના ખાડા બનાવવામાં આવ્યા હશે? કોઈને ખબર હોય તો કહો. જો એક સાથે એક કનેક્ટેડ છે બધા. તો શું આ યુદ્ધ થતું હોય એ ટાઈમે કામે લેવામાં આવતા, યા તો પછી ડ્રેનેજ છે, મતલબ ગટર લાઈન છે, શું હશે? કોઈને ખબર હોય તો ભાઈ કોમેન્ટ કરો. આવું કંઈક છે ભાઈ. આ જો ભુજીયા ડુંગર ઉપર તમે જોવા જાવ તો ઘણું બધું જોવા મળે ભાઈ. જુઓ તમને એક જોરદાર વ્યૂ દેખાડું હમણાં. જો ભાઈ આ જો આ વ્યૂ જો તમે ટોપ ઉપરથી સિટીનો. આ જો હાઈવે જાય છે, આ જ સાઈડથી આપણે આવ્યા છે. અને ભાઈ આ છે ભુજ સિટી. કોમેન્ટ કરો ભાઈ કેવું લાગે છે એકવાર, જલ્દી જલ્દી કોમેન્ટ કરી દેજો ભૂલા વગર. છે ને જોરદાર વ્યૂ કેમ છે બાકી? બસ બારે નીકળો એટલે આવું બધું જોવા મળે ભાઈ, આવું છે કંઈક. અને આ જો હમણાં મેં તમને દેખાડ્યું ને એ ટાઈપનું જો જે પેલા કામમાં લેવાતું યુદ્ધ માટે ને એ ટાઈપનું. હવે જો આ સાઈડની નવી દિવાલ છે આ તો. જો આપણે છે ને આ રસ્તા ઉપરથી આવ્યા હતા અને આ સાઈડ થતાં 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 આપણે આ પર્વત ઉપર થઈ અને અહીંયા છેટ આવ્યા છે. જો તમને મંદિર પણ દેખાતું હશે, જો ઝૂમ કરું થોડુંક, જો આ મંદિર દેખાય ત્યાં થઈને આમ ફરી ફરી અને અહીંયા આવ્યા છે. તો ઘણું બધી રનિંગ થઈ ગયું છે આજે. અને અહીં થઈ અને અત્યારે આપણે ઉપર પહોંચીએ અને આપણે આ જગ્યાએ જે જગ્યા છે અહીંથી બસ તમને સનસેટ પોઈન્ટ છે એ હું તમને દેખાડું. ભાઈ આ પોઈન્ટ જો તમે એકવાર અહીંયા જો સવારમાં તમે પહોંચી ગયા ને તો તમને એકદમ સ્વર્ગનો નજારો જોવા મળશે ભાઈ, એ ટાઈપનો પોઈન્ટ છે આ. અને જે સ્મૃતિવન મેમોરિયલ છે એનું જે સનસેટ પોઈન્ટ છે એ પણ અહીંયા આપણે આની પાછળ જ છે. તો ત્યાં સુધી આપણે પહોંચી ગયા. જે જ્યારે મેં તમને મંદિરે હતો અને ત્યાંથી કીધું હતું કે આપણે પેલા પોઈન્ટ સુધી જવાનું છે, તો ત્યાં સુધી પહોંચી ગયા છે આપણે. અને આ જો બેક સાઈડ ઉપર તમને દેખાશે.
જો આ રહ્યો ને આ સનસેટ પોઈન્ટ છે ને, સ્મૃતિવનનો આ સનસેટ પોઈન્ટ છે. આપણે જૂના વિડીયો, આપણે જે સ્મૃતિવનનો વિડીયો નાખ્યો એમાં પણ આપણે આ કવર કરેલું છે. બાકી જો આપણે આખું મોસ્ટ ઓફ અડધેથી આખો પર્વત કવર કર્યો છે. જ્યાંથી આપણે એન્ટર થયા હતા, પેલા મંદિર છે ત્યાંથી આપણે એન્ટર થયા હતા, જો તમને દેખાતું હશે સેન્ટરમાં છે, ત્યાં થઈને આપણે ફરી ફરીને અહીંયા આવ્યા છે. હવે અહીંથી રિટર્ન જવા માટે ફરી ત્યાં જવું જોશે અને ત્યાંથી નીચે જઈ અને આપણે જવું પડશે, કેમ કે આ રસ્તો અત્યારે બંધ છે. તો આવી રીતના છે ભાઈ. અને આવું છે કંઈક bhujiyo dungar, અને ભુજીયા ડુંગર ઉપરથી આવો કંઈક વ્યૂ જોવા મળે છે ભુજનો અને સ્મૃતિવન મ્યુઝિયમનો. અને અત્યારે આપણે આવી ગયા છે એ મંદિર ઉપર, જે આપણે 2-3 વાર આ વિડીયોમાં જોયું. તો આ મંદિરના પણ આપણે દર્શન કરશું અને પછી આ વિડીયોને પૂરો કરશું. તો આ જોઈ લો ભાઈ, તમે દર્શન કરી લો મંદિરના. અને આ મંદિર કોનું છે કોઈને ખબર હોય તો એકવાર કોમેન્ટ કરજો. મંદિરમાં લોક લાગેલો છે, તો દર્શન કરી લો બારેથી. જો છે ને આવું કંઈક છે મંદિર અહીંનું. અને આ મંદિર છે અહીંયા લખેલું હશે, ના લખેલું નથી કાંઈ, તો આપણે ખબર નહીં કોનું મંદિર છે અને શું મંદિર ઉપર કાંઈ છે, મતલબ હિસ્ટ્રી કે. તો આ રસ્તેથી આપણે આવ્યા હતા અને આ જ રસ્તેથી આપણે જવાનું છે અને ત્યાંથી આપણે રિક્ષા મળશે તો રિક્ષા લઈને રિટર્ન ફરી. તો આવું હતું કંઈક આજના વિડીયોમાં ભાઈ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ના ભૂલતા, કેમ કે આવા વિડીયો આપણે લેતા આવશું. બાકી ચલો મળશું ફરી કાલે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.